જૂની અદાવતે આપણે એની પર એટ્રોસિટી એકની ફરિયાદ થયેલી છે બે હજાર ચાર વીસમાં. હવે વારંવાર મને એટ્રોસિટીની ફરિયાદ છે, આપણે મારામારી થઈ હતી અમને, એ લોકોએ ફાર્મ હાઉસમાં બોલાવીને માર્યા હતા અમને.
શેની શેની ફરિયાદ કરી હતી? તો ઓલા વિડીયા વાયરલ થયા હતા ઈ નહીં ને?
હા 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 સાહેબ, એ જ વીડિયા. હવે એમાં અમને વારંવાર એ લોકો પ્રેશર કરતા હતા કે સમાધાન કરો, સમાધાન નહીં કરો તો તમને જાનથી મારી નાખશું એમ.
હા હા
એટલે એને મેં સમાધાન હમણાં એને અમારા ભાઈઓને બધાને દેખાડ્યા, સમાધાનની વાત કરીને મેં ના પાડી, ના પાડી એટલે એને ખાર દાવો રાખી અને મારી ઉપર એને વારંવાર હુમલા ચાલુ કર્યા.
હા હા.
તો સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો તમને ખબર હશે કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મનસુખભાઈ રાઠોડના નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે. અત્યારે પણ મનસુખભાઈ રાઠોડને એક બહેનનો ફોન આવે છે, જેમાં બહેન જે અગાઉ દિવસો પહેલાં તેમના વિડીયો વાયરલ થયા હતા, જેમાં તે દલિત સમાજના છે અને તે અન્ય સમાજના લોકોએ તેમને માર મારવામાં આવ્યો હતો. તે પછી આ બહેને એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો હતો પોલીસ સ્ટેશને. અત્યારે તે લોકો સમાધાન કરવાનું કહી રહ્યા હતા, પણ આ બહેને સમાધાન ન કરતા તેમને ટાર્ગેટ એવો કર્યો કે વારંવાર તેમને હેરાન પણ કરે છે અને તેમના ઉપર નાના મોટા હુમલો કરવામાં પણ આવ્યા હતા. આવું આપણે નહીં, આ કંચનબેન પરમાર જણાવી રહ્યા છે. સાંભળો કંચનબેન શું શું મનસુખભાઈ રાઠોડને કહી રહ્યા છે અને મનસુખભાઈ રાઠોડ સમાધાન વિશે અને જે શખ્સો હતા, જે ત્રણ શખ્સોએ આ હુમલો કરનાર, તેમના વિશે શું કહી રહ્યા છે મનસુખભાઈ રાઠોડ, સાંભળો આ કોલ રેકોર્ડિંગમાં. કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને મિત્રો, આપણે આ કોલ રેકોર્ડિંગ વાયરલ જે કરીએ છીએ તે સામેલા વ્યક્તિની મરજીથી વાયરલ કરીએ છીએ. હજુ પણ તમને કંઈ પણ વાંધો હોય તો અમને કોમેન્ટ કરી જણાવવા વિનંતી. અને આપણો ઈમેલ પણ આપેલો છે, તો ઈમેલમાં તમારે જે પણ કહેવું હોય તે તમે કહી શકો છો. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
મનસુખભાઈ રાઠોડ, જય ભીમ.
જય ભીમ.
એ કંચનબેન પરમાર બોલું, થોવડી ગામથી.
ક્યાંથી?
થોવડી ગામથી, સાવરકુંડલા તાલુકાનું થોવડી ગામ.
થોડી બોલો ને બેન.
સાહેબ, મને ગામનો ત્રાસ છે, મેં દવાનો, ઝેરી દવાનો પ્રયાસ કર્યો છે.
તમે
હા, આગળની ચાર બે હજાર વીસમાં મારી ઉપર બનાવ બન્યો હતો. એ કંચનબેન અતુલ પરમાર, ગામ થોવડી.
તમારું નામ શું કીધું? પરમાર છો તમે?
હા, પરમાર છું સાહેબ.
આપણે અહીંયાના દીકરી છો કે અહીંયાના વહુ છો?
ના ના, કાતરની દીકરી છું, બાબરિયાની દીકરી છું, પરમારનો માણસ છું.
અત્યારે જે તમે જે ગામથી બોલો છો એ સાસરવેલનું ગામ છે કે માવતરનું?
સાસરવેલું, સાસરવેલું છે.
સાસરવેલ. તમારા ઘરવાળા અહીંયા છે કે નથી?
ના, અહીંયા જ છે, પણ સાહેબ બહાર મજૂરી માટે છે, મુંબઈ. મારા નણંદની હારે રહી.
છે. તો પતિ પત્નીને ભળે છે કે અલગ અલગ છો?
ના સાહેબ, ઘરનો કોઈ પ્રોબ્લેમ, આપણે કોઈ વસ્તુનું ઓલું નથી. ઘરનું તો મને સુખ છે, ઘરનો કોઈ ત્રાસ નથી.
હા, એમ નહીં, એટલે કદાચ પતિ તમારો ઘરવાળો અલગ રહેતો હોય, તમે અલગ રહેતા હોય, એવી મેટર હોય.
એ ના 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 ના, નહીં નહીં સાહેબ, એવું કાંઈ નથી.
જી. પછી આ ત્રાસ આપે છે ને જે કઈ કયો છો એ કોણ છે?
એ પટેલ છે સામાવાળા.
પટેલ છે. એનું નામ શું છે?
હા, કાનાભાઈ બાબુભાઈ બરવાળિયા, વિપુલભાઈ ઉર્ફે વિપુલ નામે છે, કાના બે નામના એક જ વ્યક્તિ છે.
હા
શૈલેષભાઈ નનુભાઈ બરવાળિયા, ભાવેશભાઈ પોપટભાઈ બરવાળિયા, મુન્નાભાઈ દોલાભાઈ મુસલમાન છે.
હા હા.
બરોબર. તમારું ગામ થોરડી, સાવરકુંડલા તાલુકા.
હા, થોરડી સાહેબ. હા, સાવરકુંડલા તાલુકાનું. હવે મને જૂની અદાવતે આપણે એની પર એટ્રોસિટી એકની ફરિયાદ થયેલી છે બે હજાર ચાર વીસમાં. હવે વારંવાર મને એટ્રોસિટીની ફરિયાદ છે, આપણે મારામારી થઈ હતી અમને, એ લોકોએ ફાર્મ હાઉસમાં બોલાવીને માર્યા હતા અમને.
શેની શેની ફરિયાદ કરી હતી? તો ઓલા વિડીયા વાયરલ થયા હતા ઈ નહીં ને?
હા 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 સાહેબ, એ જ વીડિયા. હવે એમાં અમને વારંવાર એ લોકો પ્રેશર કરતા હતા કે સમાધાન કરો, સમાધાન નહીં કરો તો તમને જાનથી મારી નાખશું એમ.
હા હા
એટલે એને મેં સમાધાન હમણાં એને અમારા ભાઈઓને બધાને દેખાડ્યા, સમાધાનની વાત કરીને મેં ના પાડી, ના પાડી એટલે એને ખાર દાવો રાખી અને મારી ઉપર એને વારંવાર હુમલા ચાલુ કર્યા.
હા હા
એટલે સાહેબ હું ગામના ત્રાસથી મેં મારા જીવને જોખમ દીધી છે અને મેં ઝેરી દવાનો પ્રયાસ કર્યો છે.
હા
હું સાવરકુંડલા આપણે રાજુલા તાલુકાનું સિવિલ હોસ્પિટલમાં રવિવારે મેં બપોરે સારવાર લીધી, ત્યાંથી હું અમરેલી સિવિલમાં મેં આજે સારવાર લઈ ચોવીસ કલાક પૂરી થઈ, મને આજે રજા મળી છે સાહેબ.
હા
અત્યારે હાલ હું થોડી છું.
હા. એટલે તમને શેના માટે પૂર્યા હતા?
હા સર,
હે?
હાલો. હા,
હા, શેના માટે તમારી તમને પૂર્યા હતા?
પૂરા નથી સાહેબ મને.
હા
એ લોકોએ મારી પર જૂની અદાવતે મને સમાધાન વારંવાર માંગતા હતા, મેં નથી આપ્યું, એટલે મારી ઉપર ત્રાસ એ લોકોએ મને ચાલુ કરી દીધો.
હા. એટલે પોલીસે તમારી ધરપકડ કરી હતી?
હા હા, ખાલી મને ખાલી એને રવિવારે છે ને, ગયા રવિવારે બાવીસ તારીખે મારી ઉપર એને સાવરકુંડલા રૂરલ પોલીસમાં લોકો સામાવાળાએ મારી ઉપર કોઈ વાંક નહીં, ગુનો નહીં, એમની એફઆઈઆર મારી નોંધી નાખી છે ફરિયાદ. મેં સામેવાળા સામેવાળા લોકોને કોઈ મેં કાંઈ કીધું નથી.
શેની
ધાક ધમકીની ધાક ધમકી મારે, ધાક ધમકી મારે છે, ધાક ધમકી મારે છે ને બેન અમને મારવા આવે છે, મારી નાખવાની ધમકી આપી છે ને એવું એને બધું લખાયું ખોટું.
એમની શેની શેની ફરિયાદ નોંધી નાખી?
એટલે
એમની તમારા તમારી ઉપર જે ફરિયાદ થઈ એટલે મારામારીની થઈ?
હા, મારા વિરુદ્ધ ફરિયાદ કરી એ લોકોએ. હા,
મારામારીની કરી, શેની કરી?
ના માર્યા નથી સાહેબ, અમે કોઈને માર્યા નથી. એ લોકોએ ખોટી અદાવતે મારી પર એવી એફઆઈઆર ફરિયાદ લખાવી છે.
હા. અત્યારે તમારે જે અગાઉનો જે એટ્રોસિટીનો કેસ હતો એ ચાલુ છે કે એ સમાધાન થઈ ગયું?
અને હા હા સાહેબ, નહીં, સમાધાન નથી કરવાનું, આજે નથી કરવું ને કાલે નથી કરવું સાહેબ. મારી નાખી કુરબાન છે, બાકી સમાધાન નથી કરવાનું થતું અમારે. એની છ તારીખ છ તારીખ છ તારીખની મુદત છે, એની આવતી છ તારીખની મુદત છે.
મતલબ તમારે જે એમ નહીં, હા, એ તો નામદાર અદાલતમાં જે કાંઈ પુરાવા હોય એના આધીન એનો ચુકાદો આવે. એમાં તો વિટનેસ અને સાક્ષી પુરાવા એ બધું એમાં એને તપાસીને નામદાર અદાલતની અંદર આપણને ન્યાય મળે.
હા
હવે એ વાત પતી ગઈ. પછી હું એમ કહું છું કે આ તમારે જે આ વિવાદ આખો સર્જાણો એ ક્યાં ક્યાં મુદ્દા ઉપર સર્જાણો?
હા સર,
અંદાજ એમ કે તમારે કઈ આવું પહેલા તો સીધું તો આ ડખો નહીં થયો, મતલબ શેના બારામાંથી એમ?
પેલા જયારે આપણે એટ્રોસિટી એકની ફરિયાદ થઈ ને સાહેબ, ત્યાંથી મુદ્દાની વાત કરું છું.
આ એટ્રોસિટી એકની ફરિયાદ થઈ પણ મતલબ મગજમારી કે વિવાદ?
અમાર અમા હા હા વિવાદ એટલે એમની અમારા ઘરની સામે અમારું ઘરનો રહેણાંક પ્લોટ છે.
હા
એટલે રહેણાંક પ્લોટની એને માંગણી કરી હતી અમારી પાસે, મારા દિયર પાસે, કે તમે ભાઈ આ પ્લોટ અમને વેચાતો આપો. મારા દિયરે કીધું કે અમારા માલ માલિકીની પ્લોટ છે ને, અમારા બાપ દાદાની મિલકત છે, અમે નહીં વેચી.
હા
તો કે તમે માંગો એટલા પૈસા આપીએ તમને.
ઓકે. હા
એટલે મારા મારા દેરે ના પાડી, એટલે એ લોકોએ ખારદાઓ રાખીને અમને ફાર્મ હાઉસમાં બોલાવ્યા બપોરે સાડા બાર એકના ગાળામાં.
હા હા
એટલે એ લોકોએ ચાલીસ પચાસ જણા ભેગા કરી લીધા હતા. એમના હાલ વિડીયો જો તમારી પાસે આવેલા છે વીસના, બે હજાર વીસના.
હા હા, ઈ મેં અગાઉ જોયેલા છે ને, મને ખબર છે કંઈક એકાબીજા લાકડીઓ લઈને મારે છે ને પછી તમને કંઈક ઓલા હાડી નીકળી જાય છે.
હા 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 હા, જો એ વિડીયો મારા જ છે સાહેબ. એટલે એ હવે જૂની અદાવત ખાલી અમારી પાસે માંગણી કરીને પ્લોટની અમે ના પાડી, એને આ ખારદાવો રાખીને અમારી ઉપર એને માર ઢોર માર માર્યો, એના ઉપર અમારી કાર્યવાહી થઈ એટ્રોસિટી એકની ફરિયાદ ચાલુ રહી, બરોબર.
હા,
હવે એ ફરિયાદ ખેંચાવા માટે અત્યારે અમને પ્રેશર કરે છે ગામવાળા. એમાં આપણા પણ ભાઈઓનો હાથ છે અને આપણા ભાઈઓ હાથો બન્યા છે એમાં.
એમાં એવું છે બેન
હવે સાહેબ મને હા તો હવે અત્યારે મારી ચોવીસ કલાક પૂરી થઈ છે.
કે હવે
સાવરકુંડલા રૂરલમાંથી હજી સુધી કોઈ તપાસ નથી થઈ કે નથી મારી એફઆઈઆરની કોઈ નોંધવામાં આવ્યું.
આમાં કેવું હોય ખબર છે કે સત્ય ઘટના શું છે ને,
હા હા સર.
અત્યારે આ એક તરફી વાત કહેવાય. કેવી કહેવાય?
હા
એક તરફી વાત એના માટે કહેવાય કે તમે જે વાત કરો છો એ વાત હું સાંભળું છું, પણ સામે જે તમારી સામે જે આરોપી પક્ષ જે આવે છે
હા હા હા
એને શું પ્રોબ્લેમ છે, પછી આનું સાચું શું હતું, જે નામદાર અદાલતમાં એકાબીજાના જ્યાં પુરાવા લેવાય, એકાબીજાનું જ્યાં એવિડન્સ મળે, એની ઉપર ડિપેન્ડ હોય છે.
એમને સાહેબ મારી ઉપર એમને ખાર દાવો એવો છે કે જે આગળનો જે બનાવ બન્યો ને હરીશભાઈ ગોવિંદભાઈ પરમાર એ મારા દિયર છે, અને અત્યારે મારા સાસુ સસરા ગેરહાજર છે, ઘરમાં હું મોટી છું, એટલે અમને બધા એમ પૂછે છે કે ભાઈ સમાધાન હું કરું, એટલે હું મારા દેરને એમ કહું છું કે ભાઈ સમાધાનની ભાઈઓ વાતો કરે છે, એટલે અમે બધા ઘર મેળે મત કરીને એવું કહે છે કે સમાધાન આપણે કરવું નથી, બરાબર.
હા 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 હા.
એટલે એ લોકો એમ કહે છે કે એની ભાભી જે છે ને એ સમાધાન નથી કરવા દેતા, એટલે એ ખાર દાવાથી મને મારી ઉપર એ લોકો ખાર દાવો રાખે છે.
હા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કે ઠીક છે, હાલો સમાધાન તમારે નથી કરવું અને આપણે લડવું છે.
હા હા.
હું એમ કહું કે ઇન કેસ કદાચ તમારું જે એકાબીજાનું આ ગ્રામ ગામ કેવડું છે
ગામ બહુ મોટું છે સર.
અને ઈ કદાચ ઇન કેસ કોઈ વડીલો કે આપણા પાંચ માણસો હોય અને આ સ્ત્રી છો ને તમને ખોટો આવો સંઘર્ષમાં ઓલું થતું હોય તો તમે એ નિર્ણય તમારો હોય છે કે વિવાદ હલાવવાનું કારણ શું છે અને પૂરું થઈ જાય તો એમાં નુકસાની શું છે અને હાલે તો શું ફાયદો છે.
હા હા હા
કેસ હાલી જાય
સાહેબ મારું હા
તો શું એનો ફાયદો છે અને કદાચ ઇન કેસ સમાધાન થાય તો કયું નુકસાની આવે એમ છે.
સાહેબ મારું એવું કહેવાનું છે કે જો કેસ હાલી જાય છે તો અમારી ઉપર તો જે કંઈ બનાવ બન્યો છે તો બન્યો જ છે, બરોબર.
હા હા
પણ મારી પાછળની જે સમાજ છે, મારી દલિત સમાજ, એમની ઉપર પણ ક્યારે પણ ભવિષ્યની અંદર આવો જુલમ ક્યારે ન થાય એવો હું કોર્ટની પાસે અને સરકારની પાસે હું માંગણી કરું છું.
હા હમ હમ હા, એ તો બરાબર છે. એમાં તમે ભોગ બન્યા હો અને તમે તમારી માથે જે કઈ બનાવ બન્યો હોય એની સજા એને મળવી જોઈએ, એમાં નથી વાંધો. પણ આ તો એમ કે તમે તમને સહકાર ન હોય
ના, મને કોઈ વાતનો સહકાર નથી. જો મેં ડીકે આપણે સાહેબને વાત કરી હતી અહીંયા કાલે અમરેલી સિવિલમાં હતી હું.
તો આપણે અહીંયા અમરેલીમાં કોઈ બે પાંચ આગેવાનોને બોલાવી અને અમારી જરૂર પડશે તો અમે પણ આવશું.
આગેવાનને મેં બોલાવ્યા હતા સાહેબ. ના, આગેવાનને મેં બોલાવ્યા હતા.
હા,
વિકી સાવડાને પણ બોલાવેલા છે મેં. તો વિકી ચાવડા પણ એવું મને કહીને વયા ગયા છે કે હું આમાં નહીં પડું, આ મેટરમાં, સમાજ આમાં અંદર છે થોડીક, એટલે સમાજ સામાવાળા પાર્ટીની હાથા બનાવેલા છે.
હા,
એટલે મેં એમ કીધું વિકી સાહેબને કે સાહેબ, હું તમને એવું નથી કહેતી કે તમે મારી સમાજને પણ આની અંદર લો, સમાજને પણ સમજાવો અને સમાજને એમ કહો કે ભાઈ પટેલની સામે મેટર છે તો પટેલની સામે રહેવાય, જો સમાજ આની અંદર સપોર્ટ ના કરો તો.
તમે બેન એમાં એવું છે, તમે આખી વાત સમજતા નથી બેન.
હા
એમાં શું છે કે ત્યાં આવ્યા પછી વિકીભાઈ આવે કે વસંતભાઈ આવે કે હું આવું,
હા
સમાજના જે કઈ આ આ જે નિયમ છે, તમારો જે કઈ કાયદો છે ને એના બારામાં વાત નથી કરતા. પણ કોઈ પણ વ્યક્તિ સમાધાનના પ્રયત્ન ઉપર જાય, બળાત્કારનો કેસ હોય કે યા કોઈ પણ હોય, બચાવ પક્ષ છે એ સમાધાનનો પ્રયત્ન કોઈ પણ વ્યક્તિ કરતા હોય અને થતું હોય, પછી એનું છે ને હા વિકીભાઈ આવે હું આવું, પછી એનો વચલો રસ્તો જે નીકળતો હોય એમાં આપણે સક્ષમ ન હોય તો વિવાદ સર્જાતો હોય.
હા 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 બરાબર છે.
સમજી ગયા? અમુક કોઈ પણ જો ગાડીઓ આગળ હાલે ને એમાં બ્રેક આવે, પછી એમાં રિવર્સ ગેરે આવે.
હા હા સર.
હા, આપણા જે ગાડીઓ આટણ જેટલા ફોર વ્હીલ છે જે છે એ અમુક ચડે નહીં પાછા લેવા પડે છે, અને અમુક જગ્યાએ ગાડી રિવર્સ પણ લેવી પડે અને બ્રેક પણ મારવી પડે.
હા હા
એમ કેસ, જિંદગી, આ બધી વસ્તુમાં માંડવાળ કરતા પણ શીખવું પડે, ખાલી જોર કરતા જ શીખે ન હાલે. એનું કારણ છે કે એમાં કોઈનું સુખ સમાયેલું હોય, તમારા ગામની શાંતિ સમાયેલી હોય, તો ક્યારેક પણ આપણે એ વાતનો સ્વીકાર કરી અને સમાજનો બધાનો હાથ રહેતો હોય તો ભગવાન બુદ્ધે કીધું કે બહુજન હિતાય બહુજન સુખાય.
હા.
તમારું બધાનું સુખ થતું હોય તો એ પ્રયત્ન કરાય. બાબા સાહેબે કીધું તમે લડો, પણ એ લડો તમારી સામે એવું હજી કરે છે?
એમાં એવું છે એટ્રોસિટી એકની સમ હા, એવું જો સાહેબ, હું તમને હજી એને જે એટ્રોસિટી એકની ફરિયાદની સમાધાન કરવા માટે મારી રોજી રોટી પચાસ વર્ષનો કબજો પણ એમને જીતવી લીધેલો છે સાહેબ. અત્યારે હાલ હાલ એના
મારી વાત સાંભળો, કોઈ ભૂલ મારી, હું આજે છું કે હું તમારી હારે મારી કોઈ ભૂલ થઈ છે કે બોલવામાં કે બાજવામાં જે કાંઈ છે, ઇનકેસ હું એવું કહું બેન હવે હશે મને માફ કરી દો, તો માફ કરવો કે ન કરવું?
હા સર. હા હા.
હવે માફ કરવાથી કયું પરિવર્તન આવવાનું છે, માફ ન કરવાથી કયું પરિવર્તન આવવાનું છે એ જોવું કે નહીં?
મનસુખભાઈ, એક વાત કરું તમને, ખાલી એક જ વાત.
હા
તમે મારા ભાઈ છો, હું તમને વાત કરું, સમાજની દીકરી છું.
હા
તમે જે નિર્ણય લેશો ને એ મને મંજૂર છે.
બેન, હું ના લઈ શકું, સમાજ અને આગેવાનો લઈ શકે. હું છે ને બેન, મારું સિદ્ધાંત કેવું છે કે અમે વિચારધારાને વરેલા હોય.
હા.
ઘણા એમ કે ભાઈ સમાધાન હું કામ ફલાણું, એમ નહીં કે તમે હવે મારી વાત સાંભળો, હું અહીંથી બાટલા ચડાવું બેન, સમાધાન કરતી જ નહીં, હું બેઠો છું, પણ રહેવાનું કોને છે ત્યાં?
મારે રહેવાનું.
મારે રહેવાનું છે. હવે વિવાદ કોનો છે?
મારો.
તમારો. હવે અમારે અહીં બેઠા બેઠા શું કરવાનું? તમને બાટલા ચડાવ્યા કરવાના. પણ તમારી જિંદગીમાં તમને સુખ પ્રાપ્ત શેમાં થાય છે? તમારા બે સમાજનું હિત કેમાં જળવાય છે એ થોડુંક વિચારવું જોઈએ ને. હાલો હું અહીંયા આવ્યો પછી હું એમ કહું બેન હવે એક કામ કરો કે ભાઈ આના બે પાર્ટી છે અને હવે ભવિષ્યમાં આવું નહીં કરે એવું વિચારીને તમે પાંચ આગેવાનો હસ્તક, કેમ કે હું આગેવાન નથી બેન, હું સમાજ સેવક છું.
હા હું સમાજ સેવક છો ને સાહેબ, એટલે હું તમારી પાસે સેવા માંગુ છું કે મારી એક ફરિયાદ ખાલી સાવરકુંડલા રૂરલમાં લેવડાવી દો.
હા, એટલે કોઈ આગેવાનો પાંચ
એ લોકો હું ત્રણ વર્ષના દોડું છું સાહેબ, મારે ત્રણ વર્ષની અંદર મારી એક પણ ફરિયાદ નથી એને લીધી.
બેન ફરિયાદ, બેન મારી વાત તમે સમજતા નથી બેન. જે ત્યાંની સ્થાનિક પોલીસ છે એ બે પાર્ટીને ઓળખતા હોય છે.
હા.
આપણો જે બીટ જમાદાર હોય ને એને ઇંગ્લિશમાં બીટ જમાદાર કહેવાય, પણ એ તમારો ઘર જમાદાર, ઘર જમાદાર, તમારા વિસ્તારનો જમાદાર, એ તમારા ઘરની ગોળે હોય.
હા. હા.
આપણે કઈએ ક્યાં રોડ નીકળી છીએ, ક્યાં જઈએ છીએ, કોની હારે આપણી બેઠક છે, એ આપણા બીટ જમાદારને ખબર હોય. કેમ કે એ તમારે ત્યાં લોકલ પોલીસ જે તમારા વિસ્તારની, તમારા બીટની, તમારા પીએસઆઈ, એ બે પાર્ટીને જાણતા હોય છે ને એ બે પાર્ટીનું સત્ય ઘટના જાણતા હોય છે કે ભાઈ આમાં સુખદ અંત કયો, ફરિયાદો દાખલ કર્યા જ કરશો તો એ તો બેન આખી જિંદગી આપણે આ કર્યા જ કરવાનું છે ને થતું રહી.
હા.
અને તમે બહુ પ્રેશરના આંદોલન કરો તો એફઆઈઆર થાય પણ પણ એમાં સુખ છે?
હું હા. નહીં સર, નહીં.
હે? હાલો હમણાં આંદોલન કર્યું ભાઈ, હાલો કાલેથી હમણાં અમે આંદોલન કરી છે ને આ ગુનો દાખલ નહીં થાય તો અમે ધરણામાંથી ઉતરી છીએ, સરકાર ઉપર પ્રેશર આવ્યું અને ગુનો દાખલ કર્યો. પણ એ ગુનો દાખલ કર્યો તમારું સુખ છે?
નહીં.
પછી પાછા એના એ કેસ આપણે પાછા ખેંચવાના કે પાંચ આગેવાનો આવ્યા ને ફલાણા ભાઈએ સમજાવ્યા ને હવે એ કેસ પછી પાછા ખેંચી લેવાના.
હા.
તો બે પાર્ટી સક્ષમ હોય અને સુખદ અંત આવતો હોય ને એકાબીજા આપણે સાથે ચા પાણી પીતા હોય, એકાદ ભાઈચારાની ભાવના ફેલાતી હોય, તો બને ત્યાં સુધી એ પ્રયત્ન કરવો એ અમારી આગેવાનની ફરજ હોય.
હા. હા.
કેમ કે અમારે વાલા દવલાની બેન અમે નીતિ અપનાવી. જો એને આરોપીમાં આવતો આવતો હશે તો એ સમાધાન નહીં કરો તો નામદાર કોર્ટ એના વિટનેસ જોઈ અને આરોપીમાં આવશે, સજા થાય.
હા. સાહેબ, આગળના કેસમાં પણ સમાજ જામીન ઉપર છૂટા થયેલા છે.
બેન જામીન છે ને એ તો તમારી માં કેસ થાય તમને જામીન મળી જાય.
હા.
જે નામદાર કોર્ટ છે એને જામીન આપે છે તો તમને કે આ તમારી માથે કાલ કેસ છે તમને છોડી મૂક્યા કે અંદર અંદર કરી દીધા?
ના સાહેબ, એવી વાત નથી.
જે
એને જે જામીન ઉપર છોડેલા છે બરાબર, તો એને કઈ શરતે આપેલા છે, કઈ શરત એને ભંગ કરી છે, તો એમનો.
હા બેન, તમે નામદાર અદાલત જે જે ન્યાય આપે ને એને માથા ઉપર રાખવો પડે છે, એમાં આક્ષેપ ન કરી શકો.
હા હા
હા, નામદાર અદાલત એટલે એ એ એક ભગવાન છે, કેમ કે એની પાસે એનું ન્યાયતંત્ર, ન્યાયપાલિકા છે એ સરકારથી બધાયથી અલગ છે.
હા
જે સરકારને દંડ આપી દે.
હા
આપણે એક્સિડન્ટ થાય તો ક્લેમ પર નહીં કહે છે કે આના એટલા હજાર વળતર આપો.
હા,
આ નામદાર અદાલત બોલે છે એટલે એ નામદાર અદાલતનો ચુકાદો છે એ મારે ને તમારે પણ શિરોમાન્ય રાખવો પડે અને ભારતનો કોઈ નાગરિક હોય ને બધાને માન્ય રાખવો પડે, કેમ કે ન્યાય મંદિર છે એની અંદર પુરાવાના આધીન હોય. તમે ભણેલ નથી એટલે તમને ખબર નથી.
બરાબર છે સર.
હા, તમે ભણેલ નથી એટલે આજે હું કંઈક બોલું અને હું ત્યાં આવીને મેં એમ કીધું કે બેન આમ કરો તો મનસુખભાઈ દાવ્યાથી તો ફૂટી ગયા અને પછી ઓની કોઈ થઈ ગયા, કેમ કે આપણે ભણેલ નથી એટલે આક્ષેપ થયો.
હા, બરાબર.
પણ કોઈ પણ વ્યક્તિ સુખદ સમાધાન થવાનું કાર્ય એ હોય કે આમ હું હું તમે બે આપણે બાધા કરી કે ભાઈ બેન તું ખરાબ છે તમે કહો મનસુખભાઈ તું ખરાબ છે, પણ આખી જિંદગી એકાબીજાના ખરાબના નિર્ણય જ લેવાના, એનું સારું પ્રયત્ન શું?
હા, સત્ય વાત છે.
તો જિંદગી જીવવા માટે થઈ. હવે આપણે રહેવાનું કેટલું? પચાસથી સાઠ વર્ષ જીવવાના છીએ.
હા,
હવે એમાં આપણા જે કાંઈ કંકાસમાં જિંદગી અડધી કાઢી નાખશું.
બરાબર.
એટલે સુખદ કોઈ બાબત બનતી હોય તો ન્યાના જે સ્થાનિક આગેવાનો હોય, આપણે ભાઈ વસંતભાઈ છે, પછી બીજા કોઈ તમારે અહીંયા નજીકના કોઈ ગામના આગેવાનો હોય, એને આપણે એવું લાગે તો એની મિટિંગ બોલાવો અને હામાવેડી વ્યક્તિને બોલાવો કે ભાઈ આ જે કાંઈ છે એ તમારું ગામ નાનું છે ને અશાંતિ ન ફેલાય, એકાબીજાના ભાઈચારાની ભાવના રહીએ તો કરાય.
હા
એ એમ કહી દે ભાઈ હું કાંઈક છું તો કોઈને બાપને એમાં છોડવાનો આવે નહીં.
હા
આજે કદાચ પાંચ આગેવાનો એની સામે એને રાવણાઈ કરી હોય, કેમ કે તમે એકાબીજા લોકલ છો, તમારે ભળતું ન હોય.
હા
આજે મારું ને તમારું વિવાદ થયો હોય ને તો હું તમે સમાધાન ન કરી, કેમ કે આપણી આપણા આંખના કણા આપણે ન કાઢીએ કે બીજા જોઈએ શકે.
હા.
એટલે એ વિવાદ છે એમાં બીજા આગેવાનો પણ એમાં વચમાં પડે અને સુખદ અંત આવતો હોય તો એનો નિર્ણય લેવાય. બાકી તમે ફરિયાદ કરશો એટલે એ ફરિયાદ કરશે, પછી તમે ફરિયાદ કરશો પછી એ ફરિયાદ કરશે, એટલે આપણી જે જિંદગી છે ને વ્યર્થ જાય છે.
હવે શું હવે આને માટે શું કરવાનું છે એને? હા,
કેમ કે જે સ્ત્રીને જે જાગૃતતા ફેલાવવાની છે, જે સ્ત્રીને જાગવાનું છે એ નહીં જાગો અને વિવાદિત જિંદગી વહી જાય. અમારે તો કાર્યકર તરીકે તમને સલાહ આપવાની, તમારી હારે રહી, એ બધી બે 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 પાર્ટીને જોઈને
પણ સાહેબ, આપણી સમાજને સમાજને આમાં કોઈ તકલીફ નથી, પટેલ લોકોની સામે છે.
તમે સમજી ગયા બેન? પટેલ લોકો હોય કે કોઈ પણ બીજા અન્ય કાસ્ટના હોય, જે વિવાદ છે એ હું કહું છું, આપણે જે માણસ જન્મ લીધો ને એકવાર મરી જવાનું, જેને બાંધ્યા ને એકવાર સમાધાન કરવાનું.
હા
પછી કોઈ પાંચ આગેવાનથી કરે, કોઈ ઘરમેરેથી કરે, પણ બે વસ્તુ છે, આ જોડી સજોડી, બાંધવું ને સમાધાન.
હા
પતિ પત્ની તમે શામાંથી બાંધો તેનું સમાધાન થાય, સમાધાન ન કરો છૂટાછેડા થાય.
હા હા, એ તો છેલ્લા નિર્ણય આવે નથી.
શું થાય? આ વિષય આ વિષય પૂરો થઈ ગયો.
લ્યો, પતી ગઈ. આ મતલબ આ છે, આ જોડે સજોડે છે, સત્ય ને અસત્ય, ન્યાય ને અન્યાય, હારું નરું, પતિ ને પત્ની,
તો સાહેબ હવે આના માટે શું કરવાનું?
હે
આના માટે શું કરવાનું હવે?
આમાંથી ઊભું કરવાનું. એ બે જોડે છે જોડે હોય એટલે બાંધવું અને સમાધાન કરવું. સમાધાન ન કરો તો એ કોર્ટમાં સજા થઈ જાય ને એમાંથી ઉપલી અદાલતમાંથી જામીનમાંથી છૂટી જાય, વાત પતી ગઈ.
હા.
લ્યો, એ તમે તમારા રસ્તે ને એના રસ્તે, પણ ઓલું જે ઝેરનું ઝાડવું વાવ્યું હતું એ તો ઊભું રહી ગયું. સમજી ગયા? એટલે આ બધી વસ્તુ આવી હોય. અને તમને આપણે પેલા એ જોવાનું કે આપણી ભેગી સમાજ છે, મારી હારે કોઈ છે પાંચ માણસો નથી, તો આપણે એ વાતને વાળોળ કરવાનું ભાઈ હવે તમે જે આગેવાનો કહો એમ,
હા.
કેમ કે તો તમારું સન્માન જળવાઈ રહે. બાકી તમે જેટલા આવ્યા એને કહો ભાઈ મારે હું તમે કહો એમ નથી કરવાની, એટલે પૂરું થઈ ગયું. તમને કોઈ એવો કોઈની માથે અધિકાર નથી કે તમારા મૂળભૂત અધિકાર ઉપર ત્રાપ મારી શકે.
હા.
આગેવાન છે એ પછી વિકીભાઈ હોય તો ભલે, વસંત ચાવડા હોય તો ભલે, મનસુખ રાઠોડ હોય તો ભલે, કે આપણો કોઈ કાર્યકર હોય તો ભલે, કે પછી કોઈ પટેલ સમાજનો કોઈ અન્ય કાર્યકર હોય તો ભલે, પણ જે નીતિમત્તા વાળો હોય તો એ તમને બાટલા ચડાવીને બતાવવાની કોશિશ ન કરે, ન કરે, ન કરે.
હા. હા, બરાબર.
એ આગેવાનીની ફરજ હોય.
હા.
પણ અમે તમને કંઈક બેન પાછી પડતી જ નહીં, તું તાર અમે બેઠા જ છીએ, પણ એ અહીંયા બેઠા બેઠા અમારે તમને ગોળા ફેંકવાના, પણ દુખી તમારે થવાનું છે, કોર્ટમાં તમારે જવાનું છે, વકીલ તમારે રોકવાનો છે, સમય તમારે બરબાદ કરવાનો છે, બાંધવાનું તમારે છે, માર ખાવાની તમારે છે, વિવાદ તમારે ઊભો કરવાનો, અમારે બેઠા બેઠા ખાલી અહીંથી પેટ્રોલ નાખ્યા કરવાનું છે.
હા. હા. હા.
એટલે એ કાર્યકર પેટ્રોલ નાખે એને કાર્યકર ન કહેવાય. એટલે ઈવડા લોકો જો થોડાક સમજણમાં આવી ગયા હોય અને પાંચ માણસો કી એમ કરે એમ હોય તો એનો સુખદ અંત લઈ અને કેમ આજ કે તમારે કેટલા વર્ષથી ડખો હાલે છે?
બે હજાર વીસથી હાલી રહ્યો.
બે હજાર વીસથી, તો ચાર વર્ષ થયા.
હા,
હા, તો ચાર વર્ષની અંદર સારા માણસ કોઈ આવ્યા જ નહીં હોય? આવ્યા હોય, પણ એનું માન ન રહ્યું હોય.
આવ્યા છે પણ સામેવાળા નથી સમજતા સાહેબ.
હે,
સામેવાળા સમજતા નથી. એમ કે છે અમારે એ કે સમાધાન નથી કરવું ને એને ઝૂકવાનું નથી.
જો સામેવાળા નહીં સમજતા હોય ને તો એ છે ને સમાજના આગેવાનો વિચારી લે, પછી વકીલ વિચારી લે, કેમ કે અદાલતે નક્કી કરી લે, કેમ કે ન્યાય તમને ચાન્સ આપવામાં આવે.
હા.
હા, કે ભાઈ કોર્ટની અંદર તમે એકાબીજા વિચારી લ્યો, તમે જુબાની દ્યો, સોમનાથ તમે, હા તમે જુબાની દ્યો તે પછી સમાધાન થાય. અદાલત કોઈ દી એવું ન કહે તમે આમાં સમાધાન કરી નાખો, આ કરો, કેમ કે એને તો વિટનેસ પુરાવા પર હાલવાનું છે.
હા.
હા, પણ નામદાર કોર્ટ બધાને સાંભળે, તમને સાંભળે છે એમ એને સાંભળશે.
હા. હા.
એટલે એ છે ને તમે વિચારી લ્યો બેન, તમારું નામ દેજો. તમારે કદાચ આ તમારી ઉપર જે અત્યાચાર છે એનો ઓડિયો વાયરલ કરવો હોય તો હું ચડાવી પણ દઈશ અને અમે તમને મદદ પણ કરશું.
હા.
પણ અમારું કહેવું એવું છે કે પાંચ આગેવાનો આવે અને તમારું જે કાંઈ, કેમ કે તમે એકલા છો ના, એટલે આપણે એક સ્ત્રી જાતિને આવો વિવાદ ન સર્જાય.
હા.
કેમ કે આપણા આપણામાં શું હોય કે એ બધી સમાજમાં હોય, એના પાંચ પટેલ તમને સાના મુના મદદ કરતા બેન મુક્તિ નહીં.
હા.
હા, કેમ કે એનામાં એવા હોય, આપણામાં હોય એવું એમ ન એનામાં હોય. હા, એ બધી સમાજમાં હોય. પણ ભગવાન બુદ્ધે કીધું છે કે બહુજન હિતાય બહુજન સુખાય.
હા સર.
આ જાજા માણસોનું સુખ હોય, તમારું હિત જળવાતું હોય તો એમાં આપણે પ્રવેશ કરાય. આમાં માન મોટો ઊંચક નીચક અમારામાં આવે નહીં.
નહીં.
કેમ કે જે સજા દેવાની છે નામદાર અદાલતને દેવાની છે.
હા.
એ હું આવું મારા બાપો આવે, અમારે કીધે કાંઈ થાય નહીં. અમે તમને સલાહ સૂચન કરીએ કે પણ ભોગવવાનું તમારે છે. તમારી ભેગા ઊભા રહી પણ અમે કાંઈ કરી ન શકીએ. કેમ કે આ તો જેને ડિલિવરી કરવાની હોય હુંયાણી જોર ડિલિવરી વાળી કરવાનું હોય, હુંયાણી બેઠી બેઠી કીધા કરે બેન ઘડી જારે.
હા.
હા, એટલે આ ડિલિવરી બધી છે ને એ તમારી છે. કેમ કે જે જગત છે એ તમને આશ્વાસન કરશે, તમારી ભેગા રહે, તમને મદદ કરશે, હારે રહે, પણ ભોગવવાનું તમારે છે અને હામાવાળાને છે જે આરોપીમાં આવે છે ને. પણ પાંચ માણસો સજ્જન વચમાં પડતા હોય અને તમારું બેયનું હિત જળવાતું હોય તો કરાય. બેયનું હિત જળવાતું હોય તો, એક તરફી નહીં. તમારું હિત થતું હોય એનું થતું હોય તો એ સમાધાન ન કહેવાય. સમાધાન એ એક જ વાર ગરમ કરેલી ચા અને સમાધાન કરેલો સંબંધ, એમાં બહુ લાંબુ કાંઈ ન હોય.
સાહેબ, અમે ચાર પાંચ વખત આપણી સમાજને ભેગી કરી અને આપણે સમાજને અમે બેઠાડી અને વાતચીત કરી, નિર્ણય લીધેલો, પણ એ લોકો સમાજની અંદર બેઠી હા પાડીને વયા જાય, સમાજમાં આવીને ના પાડે કે નથી.
એ સાંભળો, હવે એ સમાજના આગેવાનો આપણે કોણ કોણ હતા ત્યારે તમે જે આ કયો છો એમાં આપણી સમાજના આગેવાન કોણ આવ્યા હતા? આ તમે કહો છો કે માયના નહોતા, એ તમે મને નંબર દીજો એના.
આપણી આપણી સમાજના જે અહીંના જે છે ને વસંતભાઈ ચાવડા છે ને, એમના એમના મામા જ થાય છે.
હા
એ જે હામાવાળા છે ને આપણે અમારી હારે અમારા જે કેસની અંદર હાથા બન્યા છે ને એ વસંતભાઈ ચાવડાના મામા જ થાય છે.
હા, તમે મુદ્દો બેન સમજતા નથી. કોઈ ઈ તમારે ઈ છે ને આજે હું જ છું, ઈ મને હું આજે તમને જરીક એમ કહું ભાઈ હું આ તમે વાત કરી અને મેં ધ્યાન ન દેવાનું મારાથી ન હોવાનું, તો કાલે મને પણ હાથો ગણવામાં આવશે.
હા.
કેમ કે એ વસ્તુનો નિર્ણય જે તમે ધારો છો એને તમને સપોર્ટમાં નો રહ્યા.
નહીં, એવી વાત મુદ્દાની એવી વાત નથી સાહેબ. આપણે કોઈ એવું નથી કહેતા કે એની ઉપર હાથમાં આપણે આંગળી માંડી છે, પણ એ લોકો સામેવાળાની હારે પટેલની હારે સમાધાન કરવા માટે એ એમના મામા જે છે ને વચ્ચે એમ કહે છે કે નથી કરવા દેવી એમ.
બેન ઈ છો મારી વાત સાંભળો, ઈ ગમે એના મામા હોય, વસંતભાઈના હોય મારા મામા, મારી વાત સાંભળો, પણ નામદાર અદાલતમાં તો તમે પોતે કયો તો સમાધાન થવાનું છે, બાકી કોઈ કીધે નથી થવાનું.
હા. હા.
હા, નામદાર અદાલત જે ફરિયાદી છે એને સાંભળે છે, ત્યાં મારી જેવા હાથા આવે એનું નથી હાલતું.
એટલે બીજી મેટર છે ને એ આપણી લોકલ મેટર છે, આપણા પોતાના રાગ દ્વેષવાળી વાત છે.
હા
શું છે? આપણા પોતાના, મારે ને તમારે ન પડ્યું એટલે હું તમારી માથે ટોપલું નાખું, તમે મારી માથે નાખો, પણ સત્ય ઘટના શું?
બરાબર છે.
આપણે ગેરસમજ થાય તો શું થાય? આપણે આપણી બાયડીને ઘરે હોય અને એ આવ્યો ને તરત જ ફોન કાપી નાખે એટલે કે કેનો હતો હાચું બોલ.
હા
હવે વિશ્વાસ ન બે એટલે ત્યાં લગન ટકો હાલે.
હા એ વાત સાચી.
એટલે એ એક આક્ષેપ છે, આક્ષેપ કોઈ પણ માણસ માથે થઈ શકે, પણ સમાજમાં એક જ વ્યક્તિ કીધે નથી. સમાજની અંદર પાંચ આગેવાનો આપણા હોય, પાંચ એના હોય, અને પછી એને સમાધાન કહેવાય. જેને સમાધાનની અંદર પાછો વાયલા દિવસે તમારો પાછો વંડોળ ઉપડે નહીં, નકર આજ સમાધાન કર્યું કાલે પાછા પાછો તો એ સમાધાન ન કહેવાય, એ બધા ડગલા વેડા કહેવાય.
હમ ના બરાબર છે, સાચી વાત.
કે તમને ભવિષ્ય તમારું ઉજળું થાય, તમે તમારી વિકાસ કરી શકો, તમારો વિચાર આમાંથી બહાર નીકળી જાય. આ ક્રિમિનલ માઇન્ડ થઈ ગયો. શું થઈ ગયું?
હા
હા, કે આપણે બાંધવું છે ને ફરિયાદ કરવી, ગાયર દીધી નથી ફરિયાદ કરવી, એટલે એ માઇન્ડ ક્રિમિનલ થઈ ગયું. એને ગાયર દીધી એટલે આપણે દેવાની ને આપણે દેલી દેવાની, કેમ કે ઝેર છે ને વધતું જાય,
હા
ઝેરથી ઝેર વધે, પ્રેમથી પ્રેમ વધે, સજ્જનથી સજ્જન પણ વધે અને દુર્જનથી દુર્જન પણ વધે. આ બધાય વધવાના પ્રયત્નો છે.
સાહેબ, પણ વિડીયો તો એકવાર વાયરલ તો કરી દો સાહેબ મારો.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો આમાં મોકલો બેનો, હું હમણાં કરાવું છું.
આ નંબર ઉપર જ મોકલું ને કે હું તમારા રોજે ઓલા વિડીયા જોઉં છું એમાં મોકલું?
હા, આ નંબર ઉપર મોકલો. પણ સમાજના હિત માટેથી અને બધાયના બધી સમાજ, આપણે આપણી સમાજ નહીં, બધી સમાજનું હિત જળવાઈ રહે. જે અજડ છે એને નામદાર કોર્ટ આંટી દે, પોલીસે આંટી દે,
હા
કેમ કે પોલીસ એને ઓળખતી છે ને તમને ઓળખતી હોય, આ બે પાર્ટીને ઓળખતી હોય.
ના ના બરાબર છે સાહેબ, પણ જૂની અદાવત જૂની અદાવત રાખીને મારી ઉપર ખાર દાવો રાખે છે આ લોકો.
તમે સમજો, હું તમારો સ્થાનિક ગામનો હોઉં, મારા ગામનાથી મન નો ઓળખતા હોય.
હા બરાબર ઓળખે ને.
હા, મારા ગામના કોક એમ કે મનસુખભાઈ કાલે ફૂલ થઈને નીકળ્યા, મારું આખું ગામ ના પાડે, કોઈ દી ન હોય, કેમ કે એ પીતો જ નથી, એને શેનું વ્યસન જ નથી. તમારે મારા દુશ્મનને પૂછો તોય ના પાડે.
ના ના બરાબર છે.
હા, કે મનસુખભાઈ પીતા નથી, ખોટી મેટર છે.
પણ
અમારે મારે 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 કેવું ન પડે. અમારા ગામના બીજા ઉપરાણા કહે છે કે એટલે પણ હું સોટી પીડ્યો છું, નથી એને કોપારીનું વ્યસન નથી, એ મારે થોડું કેવું પડે.
ના ના પણ ના પણ મારું મારું એવું કહેવાનું છે સાહેબ કે આગળની જૂની અદાવત રાખી અને મારી પર ખાર દાવો રાખી અને એ લોકો અવારનવાર મને હેરાન કરતા હોય.
એમ સ્થાનિક માણસો એ ઓળખતા હોય. બેન, એમાં જો નામદાર અદાલતમાં સમાધાન ન્યા કરવું હશે તો તમારી તારીખ હોય તેથી મને કહેજો,
હા ભલે ભલે સાહેબ.
તો અમે ત્યાં આવશું. તારીખમાં હું ત્યાં આવીશ, આપણે સાવરકુંડલા કોર્ટે, ભલે.
હા કાંઈ વાંધો નહીં, હું મોકલું છું તમારા.
અને બને એટલું, પણ એકાબીજાનો વિવાદ ન થાય એવું કરવાનો.
ભલે વીડિયો.
હા, કેમ કે વિવાદથી એકાબીજાની જાન જોખમાય, એકાબીજાને માથે ખોટા કેસ કબેડા થાય અને વિગ્રહ ફેલાય, પછી ઈ ઈ ઇફેક્ટ છે ને તમને ન પડે, ઈ ઇફેક્ટ અમને સમાજને પડે.
હા ના ના સર.
કેમ કે તમારા ઘરે કાંઈ આવું બન્યું અને અમે ન ઊભા રહી તો અમારી આગેવાની ખોટ પડે છે, અને ઊભા રહી તો અમે તમને ખોઈને બેઠા.
હા ના, એ વાત સાચી છે.
આજે હું વયો ગયો, હું મરી જાઉં, પછી આંદોલન થાય, મનસુખ ગોવિંદની લાશ સ્વીકારવામાં નહીં આવે જ્યાં લગણાની ધરપકડ, પણ એ મારી તો જાન ગુમાવી દીધી.
હા
હા, હું તો વયો ગયો જગત છોડીને, હવે વાયલાને ન્યાય મળ્યો ન મળ્યો, મેં હું થોડો જોવાનો છું.
ના, એ વાત સાચી છે તમારે. હું આ તમારા જે વિડીયો જોઉં છું એ જ ગ્રુપમાં નાખું?
એટલે મતલબ એ બેન
તમારા જે હું વિડીયો જોઉં છું એમાં હું ગ્રુપમાં નાખું કે પર્સનલ નંબરમાં નાખું?
નહીં નહીં, મારા આ સેપરેટ નંબરમાં નાખો, હું બેન મારી ચેનલમાં જ ચડાવીશ. ચાલો ભલે, હા ભલે.
ભલે ભલે. હા, જય
આપણે નામ શું કીધું તમારું?
કંચનબેન અતુલ પરમાર, ગામ થોવડી.
કંચનબેન
અતુલ પરમાર.
અતુલભાઈ પરમાર, ગામ થોયડી, સાવરકુંડલા તાલુકાના થોયડી ગામના કંચનબેન પરમારે આજરોજ મારી સાથે કાયદાકીય જે સલાહ લીધી એ બાબતમાં આજે મેં ઓડિયો વાયરલ કરી છે.
હા હા,
હોજે ભલે બેન.
ભલે ભલે.